નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે આપણી ચેનલના માધ્યમથી joint pain, સાંધાના દુખાવા, અર્થરાઇટિસના ઘણા બધા વિડીયો બનાવી ચૂક્યા છીએ અને તે વિડીયો આપ આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. આજના વિડીયોમાં આપણે એવું જ એક સરસ મજાનું ઔષધની ચર્ચા કરશું કે જે ઔષધ જોઈન્ટ પેઇનની અંદર, સાંધાના દુખાવામાં ખૂબ જ ઉપયોગી છે અને બીજા જે ઔષધો છે એના કરતાં આજનું ઔષધ છે એ કંઈક વિશેષ છે. તો એની સમગ્ર ચર્ચા આપણે આખા વિડીયોમાં કરશું, તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી Ayurvedic tips ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન છે એને ઓલ ઉપર સેટ કરજો, એટલે આપણે હજી joint pain, સાંધાના દુખાવા, વાતજન્ય જે રોગો છે, શરીરના દુખાવાના જે પ્રશ્નો છે એના ઘણા બધા માહિતીસભર વિડીયો આપણે આપણી ચેનલમાં મૂકવાના છીએ, તો તેની માહિતી સૌપ્રથમ આપના સુધી પહોંચી શકે એટલે બાજુનું જે બેલ આઇકન છે સબસ્ક્રાઈબ કરી લીધા બાદ એને પણ ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ નવો વિડીયો બનાવીએ તો એની માહિતી આપને સૌપ્રથમ મળી શકે. જોઈન્ટ પેનના પ્રોબ્લેમ જે મિત્રોને છે એમાં ખાસ બે ત્રણ સમસ્યાઓ જોવા મળે છે. એક સમસ્યા દોસ્તો એવી થાય છે કે જોઈન્ટ પેનની જે દવાઓ છે એ કોઈ પણ વ્યક્તિ જે એનું સેવન કરે છે તે વ્યક્તિઓને તે દવાઓ ગરમ પડે છે. સાંધાના દુખાવામાં આપણે વાતનો જે ગુણ છે જાણીએ છીએ કે વાતનો ગુણ છે એ શીતળ છે, ઠંડો છે. તો આ વાયુને આપણે કાબૂમાં કરવા માટે જે ઔષધિઓનું આપણે પ્રયોજન કરીએ છીએ તે ઔષધિઓની તાસીર ગરમ હોય છે. તો વાતજન્ય વ્યાધિથી પીડાતા લોકો માટે મોટો પ્રશ્ન હોય છે કે જ્યારે પણ સાંધાના દુખાવા, joint pain, કમરના દુખાવા, માંસપેશીઓના દુખાવા, ગોઠણના દુખાવા, કોઈ પણ દુખાવા માટેની જ્યારે આયુર્વેદિક દવાઓનું સેવન કરે છે તો તે દવાઓ એને ગરમ પડે છે અને અમુક બીજી સમસ્યાઓ પણ શરીરમાં જોવા મળવાની સંભાવના વધી જાય છે. ઘણા બધા મિત્રોને આના હિસાબે એસિડિટી જેવા પ્રોબ્લેમો પણ થાય છે અને ઘણા બધા તકલીફો આવી દવાઓના સેવનથી થતા હોય છે. આજની જે આપણે ઔષધિની ચર્ચા કરશું દોસ્તો, એ ઔષધિ આયુર્વેદની દ્રષ્ટિએ એટલી બધી મહત્ત્વની છે કે આ ઔષધિનું સેવન કરવાથી આપણા સાંધાના દુખાવાઓની અંદર પણ ફાયદો થશે અને આ ઔષધિ ખાસ કરીને આપણને ગરમ નહીં પડે. તો આ ઔષધિની જે ચર્ચા કરીએ છીએ એ ઔષધિનું નામ છે યોગરાજ ગુગળ. ગુગળમાંથી ઘણી બધી ઔષધિઓની રચના થાય છે અને એમાંની જ આ એક ઔષધિ છે. આ ઔષધિની અંદર કેટલી માત્રામાં કેટલા ઔષધો છે તેની આપણે સૌપ્રથમ દોસ્તો ચર્ચા કરીએ તો આ ઔષધિ તૈયાર કરવા માટે વાવડિંગ, ધાણા, હિંગ, ગજપીપર, કાળીપાટ, જીરું, અતિવિષ, લીંડી પીપર, ચબક, ચિત્રકમૂળ, સૂંઠ, અજમોદ, મોરવેલ, વજ, રેણુક બીજ, કપિલો, ભારંગમૂળ, ઇન્દ્રજેવ, ધોળો સરસડો, કડું, ત્રિફળા અને પ્રમુખ ઔષધ જેનું ગુગળ છે. એટલે આવી 27થી લઈ અને 30 ઔષધિઓનું મિશ્રણ કરી અને એક આખું એનું તૈયાર કરવાની પદ્ધતિ છે, તે દ્વારા આ ઔષધિ તૈયાર કરવામાં આવે છે અને તેની નાની નાની ગોળીઓ બનાવવામાં આવે છે. દોસ્તો, આ ઔષધિ માર્કેટમાં ઘણી બધી ફાર્મસીઓ બનાવે છે. પતંજલિ બનાવે છે, ડાબર બનાવે છે, વૈદ્યનાથ બનાવે છે, ઘણા બધા ફાર્મસીઓનું આ ઔષધ મળે છે. કોઈ પણ કંપનીની ઔષધિ, સારી બ્રાન્ડની ઔષધિના આપ સેવન કરશો, તમામના ગુણો સરખા જ જોવા મળે છે. એટલે આપની નજીકમાં કોઈ પણ જગ્યાએ ઔષધિ મળતી હોય તો તે લઈ અને આપ આ ઔષધિનું સેવન કરી શકો છો. દોસ્તો, આ ઔષધિ જે દુખાવા છે, joint pain છે, એમાં તો ફાયદો કરે જ છે, પણ એની સાથે આ ઔષધિ શરીરની અગ્નિ વધારવાનું, અગ્નિ કહેતા કે જે પાચન અગ્નિ છે, મોટાભાગના વાત દોષથી પીડાતા જે મિત્રો છે કે જેને joint pain છે, સાંધાના દુખાવા છે, તે મિત્રોને એક મોટી ફરિયાદ હોય છે કે એની પાચન શક્તિ ખૂબ જ મંદ થઈ ગઈ હોય છે. કોઈ પણ ખોરાક ખાય તો તેને બહુ મોટી માત્રામાં ગેસ બને છે અને આ ગેસને કારણે તે મિત્રો ખૂબ જ હેરાન પરેશાન થઈ જાય છે. તો યોગરાજ ગુગળનું સેવન કરવાથી પાચક અગ્નિની અંદર વધારો થાય છે, પાચન શક્તિ તેજ થાય છે અને પેટની અંદર બનતો જે ગેસ છે એ પણ ડાઉન થઈ જાય છે. તો આ પણ ખૂબ જ સારું બાબત આ યોગરાજ ગુગળ ઔષધિની છે દોસ્તો. બીજા નંબરમાં આ યોગરાજ ગુગળનું સેવન કરવાથી ગરમ પડતી નથી એ વાત તો આપણે અગાઉ જોઈ, પણ એની સાથે તે આપણા શરીરનું તેજ વધારે છે. આની અંદર જે ઔષધો ઉમેરવામાં આવેલા છે એ ઔષધો એટલા બધા પ્રભાવશાળી છે કે એનું રેગ્યુલર સેવન કરવાથી આપણા joint pain, સાંધાના દુખાવામાં તો ફાયદો થાય જ છે, પણ એની સાથે શરીરનું તેજ વધે છે. અને એની સાથે જે મિત્રોને એવો પ્રોબ્લેમ છે કે એને joint pain છે, સાંધાના દુખાવા છે અને એની સાથે એના શરીરની અંદર અશક્તિ છે, એનું બળ છે ક્ષીણ થઈ ગયેલું છે, થોડું થોડું કામ કરવાથી પણ તે મિત્રોને થાક લાગી જાય છે, તો આવા મિત્રો માટે આ ઔષધિ ખૂબ જ કારગર છે. જોઈન્ટ પેઇનની અંદર આ ઔષધિ આપણે લેવાથી જોઈન્ટ પેઇનમાં પણ ફાયદો થશે અને આપને જે અશક્તિ છે એ દૂર થશે અને આપનું જે બળ છે એની અંદર પણ આ ઔષધિ આપને મદદ કરશે. જે મિત્રોને આવી તકલીફ છે કે joint pain છે અને શરીરનું બળ પણ ધીમે ધીમે ઓછું થતું જાય છે અથવા તો શરીરનું બળ હાવ ક્ષીણ થઈ ગયું છે, તો તેવા મિત્રો આ જે યોગરાજ ગુગળ છે એનું સેવન દૂધની સાથે કરવાનું છે. બાકીના જે મિત્રો છે અલગ અલગ અનુપાન સાથે આનું સેવન કરવાની એક આખી વિધિ છે દોસ્તો, તે આપણે જોઈએ તો આ યોગરાજ ગુગળને વાયુના રોગોમાં જો આપણે ઉપયોગ કરવો હોય તો દોસ્તો, તો આ યોગરાજ ગુગળની સાથે મહારાસનાદિ ક્વાથ અથવા તો દસમૂલ ક્વાથની સાથે જો આ રાજ ગુગળની એક એક કે બબે ગોળી સવાર સાંજ જમીને 1 કલાક પછી આપ લેશો તો સાંધાના દુખાવાની અંદર જોરદાર ફાયદો જોવા મળશે. પછી દુખાવા કોઈ પણ હોય દોસ્તો, ગોઠણના દુખાવા હોય, પીઠના દુખાવા હોય, કમરના દુખાવા હોય, આપણા આંગળાના, ખંભાના, ગરદનના દુખાવા હોય, માંસપેશીઓની અંદર અકળન આવી ગઈ હોય, આપને કોઈ પણ રીતે શરીરમાં વાતજન્ય વ્યાધિની હિસાબે દુખાવો થતો હોય તો તેવા મિત્રોએ પુનર્નવાદી દસમૂલ ક્વાથ અથવા તો મહારાસનાદિ ક્વાથ સાથે યોગરાજ ગુગળનું સેવન કરવાનું છે. હવે જે મિત્રોને એવી તકલીફ છે કે શરીરમાં સોજા ચડી ગયા હોય, વાત વ્યાધિવાળા મિત્રોને ઘણી વખત એવું જોવા મળે છે કે દુખાવો પણ હોય છે અને જે જગ્યાએ દુખાવો હોય છે ત્યાં સોજો પણ ચડી જાય છે, તો આવા મિત્રોએ આ યોગરાજ ગુગળનું સેવન છે એ પુનર્નવાદી ક્વાથ સાથે કરવાથી શરીરના સોજા પણ ઉતરી જશે અને સાથે સાથે એના જે પેઇન છે, દુખાવો છે, એમાં પણ જોરદાર ફાયદો જોવા મળશે દોસ્તો. આ સાથે આ જે યોગરાજ ગુગળ છે દોસ્તો એ ત્રિદોષ હર છે. માત્ર વાયુને જ સમન કરે છે, વાયુનો જ નાશ કરે છે એવું નથી, પરંતુ શરીરની અંદર કફ વધી ગયું હોય, પિત્ત વધી ગયું હોય કે વાયુ વધી ગયું હોય, ત્રણે ત્રણ જે આપણા કષ્ટો છે એની અંદર આ યોગરાજ ગુગળ છે એ આપણું કામ કરે છે. એટલે ખૂબ જ સરસ મજાની ઔષધિ છે. કોઈ પણ ઉંમરે, કોઈ પણ અવસ્થાએ આ ઔષધિ દોસ્તો લઈ શકાય છે. આયુર્વેદના ગ્રંથાચાર્યોએ તો એવું પણ કીધું છે કે બાળક પણ આ ઔષધ લઈ શકે, પરંતુ આપણે બાળકની બાદબાકી કરવાની છે. જે પણ મિત્રોને, પુરુષ હોય કે સ્ત્રી, જે મિત્રોને વાતવ્યાધિ હોય તો તેવા મિત્રો આ ઔષધિનું સેવન કોઈ પણ જાતની ડર રાખ્યા વિના કરી શકે છે. ક્યાં સુધી આનું સેવન કરવું તેની વાત કરીએ દોસ્તો, તો આ ઔષધિ એક એવી છે દોસ્તો કે આપ એનું 2 મહિના 3 મહિનાથી લઈ અને લાંબા ગાળા સુધી પણ જો આ ઔષધિનું સેવન કરવાનું હોય તો આની કોઈ સાઈડ ઇફેક્ટ જોવા મળતી નથી. તો ખૂબ જ સરસ મજાની ઔષધિ છે. જો આપને પણ આવા કોઈ પ્રોબ્લેમ હોય તો આપ બિંદાસ યોગરાજ ગુગળનું સેવન કરી શકો છો. માત્ર આપણે અગાઉ કીધી એમ દિવસમાં 2 વખત સવાર સાંજ એક એક ગોળી અથવા તો સવાર સાંજ બબે ગોળી, અને વધુ માત્રામાં જો આપને તકલીફ હોય તો સવાર, બપોર અને સાંજ 3 વખત પણ આપ યોગરાજ ગુગળનું સેવન કરી શકો છો. અને ઘણી બધી ફાર્મસીઓ બનાવે છે, ત્યાંથી આપ લઈ આવી શકો છો.
માર્કેટની અંદર અલગ અલગ ફાર્મસીઓના અલગ અલગ રેટ હોય છે, તો આપણે કિંમતની ચર્ચા આજના વિડીયોમાં કરશું નહીં દોસ્તો. પણ આ ઔષધિ ખૂબ સરસ મજાની છે અને એનું સેવન આપ કરી અને આપને જે વાત વ્યાધિ છે, joint pain છે, સાંધાના દુખાવા છે, એમાં આપને જોરદાર ફાયદો જોવા મળશે. તો ફરી મળશું આવતા વિડીયોમાં આવી જ કોઈ સરસ મજાની ઔષધિ સાથે કે જે વાત રોગની અંદર, વાત વ્યાધિની અંદર ખૂબ જ અસરકારક હશે. ત્યાં સુધી રજા લઈએ. અને દોસ્તો, ખાસ નમ્ર વિનંતી, વિડીયોને જોવો છો, ખૂબ જ ઉપયોગી માહિતી લાગે છે, તો વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરજો, જેથી તે મિત્રો પણ આ ઔષધિ દ્વારા પોતાનું સ્વાસ્થ્ય જાળવી શકે, તે મિત્રોને પણ આ માહિતી ઉપયોગી સાબિત થાય. ફરી મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.